કાશ્મીરના પહેલગામમાં થયેલા હુમલાને લઈને સુરતવાસીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. હુમલામાં જે નિર્દોષ લોકોના જીવ ગયા છે તેઓના પરિવારના લોકો ન્યાય ઝંખી રહ્યા છે. એવામાં લોકોનું કહેવું છે કે આવા આતંકવાદીઓને કડકમાં કડક સજા થવી જોઈએ, અમને કોઈ પણ કિંમતે છોડવામાં ન આવે તેવી સુરતીવાસીઓની માંગ છે.
હુમલાની ઘટના સામે આવી છે. સુરતના એક યુવાનનું મોત થયું છે, ત્યારે સુરતવાસીઓ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એમની પ્રતિક્રિયા શું છે જણાવજો. જે રીતના જમ્મુ કાશ્મીરની અંદર જે રીતના બનાવ બન્યો છે, સુરતના એક યુવાનનું મોત થયું છે, તેને લઈને તમારી શું કહેવું છે?
જે બિલકુલ, જમ્મુના પહલગામ વિસ્તારના જે ગઈકાલથી બપોરના જે ન્યૂઝ આવી રહ્યા હતા તેમાં ગુજરાતમાં, ભારતમાં બે પરિવારજનો અને સુરતમાંથી શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા તેમનું મોત થયું હતું ગોળીબારમાં. ખરેખર આ ખૂબ જ નિંદનીય ઘટના છે અને ખરેખર આતંકવાદીઓએ જે પાછળથી જે વાર કર્યો છે અને પ્રવાસીઓ જે ફરવા માટે ગયા હતા તેની પર ખરેખર પાછળથી જે વાર કરવામાં આવ્યો છે, આનો ખરેખર આપણી આર્મી, બીએસએફના જવાનો અને ખરેખર ખુલ્લે આમ પરિવાર એમની ઉપર એ જ રીતના ગોળીબાર કરી એમની આત્મહત્યા નહીં પરંતુ ખુલ્લે આમ જાહેર હત્યા કરવામાં આવે તેવી સૌની એક લાગણી છે.
તમે જણાવજો, જે રીતના વારંવાર આવી રીતના બનાવ બનતા હોય છે એને લઈને તમારું શું કહેવું છે અને કઈ રીતને કડક સજા?
સૌથી પહેલા તો જે આ કાયરતાપૂર્વકનું જે આ કાર્ય કરવામાં આવ્યું છે એ તદ્દન ખોટી વસ્તુ છે, જે પીઠ પાછળ ઘા કરવામાં આવ્યું છે. આમને આટલી જ હિંમત હોય તો ભારતીય સેના એટલી મજબૂત છે કે તેની સામે જઈને ફેસ ટુ ફેસ 47 થી લડે સામે જઈને. પણ આ જે પ્રવાસીઓ ઉપર જે હુમલો કર્યો છે તદ્દન ખોટી વસ્તુ છે. અને ઘણા લોકો કંઈક પહેલાના સમયમાંથી એક માણસના મગજમાં ઠસાવી દેવામાં આવ્યું છે કે આતંકવાદીઓને કોઈ ધર્મ હોતો નથી, પણ આતંકવાદીઓને ધર્મ હોય છે ને એ આ જ ધર્મ હોય છે જે મુસ્લિમ, હું ખુલ્લી ડંકાની ચોટ ઉપર બોલું છું કે જે જે પણ ભારત દેશની અંદર આતંકવાદી હુમલા થયા છે તેમાં આ જ લોકો કેમ હોય છે? કાશ્મીર હોય કે કોઈ પણ જગ્યા હોય, આ દેશને તોડવાનું જે કામ આ લોકો કરી રહ્યા છે તે ક્યારેય પણ સક્સેસ નહીં જાય. એનું કારણ છે કે આ દેશ નરેન્દ્રભાઈ મોદીજીના હાથમાં છે અને ગૃહમંત્રી અમિતભાઈ શાહના હાથમાં છે.
તમે જણાવજો, જે રીતના ધર્મ પૂછી પૂછીને લોકોને મારવામાં આવ્યા છે, કેટલી ગંભીર બાબત કહી શકાય, હવે કઈ રીતના પગલાં લેવા જોઈએ?
પહેલાં તો કેવું એવું છે કે કેમ હિન્દુ ધર્મના લોકો પર જ હત્યા કરવામાં આવે છે? તો જ્ઞાતિ પૂછી અને પૂછે છે કે ભાઈ તમે હિન્દુ છો? હા છો, એટલે મારવામાં આવે છે. તો આવું શું કામ? આ ભારત દેશ છે, સમાન દેશ છે, બધાને સર્વને સાથે રાખીને ચાલનારો દેશ છે, બરાબર છે? તો આવું શું કામ કરવામાં આવે છે? ખૂબ જ નિંદનીય ઘટના છે અને આનો જવાબ નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ જડબાતોડ આપવાના છે. એ જ ભારત દેશના લોકોની અપેક્ષા છે.
બિલકુલથી જે રીતના હુમલાની ઘટના સામે આવી છે તેને લઈને સુરતવાસીઓ જણાવી રહ્યા છે કે તેમની સામે આતંકીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને તેમને જવાબ આપવામાં આવે તેવી માંગ સુરત.